નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ, કોઈ પણ કારણ હોવા છતાં દીકરાને મા પ્રત્યેનો પ્રેમ ઓછો થતો નથી. સંવાદે ધીમા પગલે ઘરમાં પ્રવેશ કર્યો અને રસોડામાં પ્રવેશી પાછળથી નાની માની આંખો દબાવી. મને પજવનાર મારો સંવાદ જ હોય બેટા, મને રસોઈ કરવા દે. ઓહ નાની માં, મને તમે તરત ઓળખી ગયા? મારે તો તમને પજવવા હતા. આટલું પજવે છે એ જ બસ છે. આજે સવાર સવારમાં કેમ કોલેજ નથી જવાનું? ના, આજે રજા પાડી દીધી. બસ નાની માં, આજે મૂડ નહોતો. ભણવાના ને મૂડના શું સંબંધ? નાની માં, તમને નહીં સમજાય. આજે તો તમારા હાથની રસોઈ જમીશ અને તમારી જોડે બહુ જ વાતો કરીશ. બંને વચ્ચે અલક મલકની વાતો થતી રહી. એકાએક સંવાદને યાદ આવ્યું અને પૂછી બેઠો, મારી મમ્મીનું નામ ખૂબ જ સરસ છે. આટલું સુંદર નામ કોણે પાડ્યું? તારી મમ્મીના કાકીએ. અમારા કુટુંબમાં સાત સાત પેઢીથી કોઈએ ત્યાં દીકરી ન જન્મી. આપણામાં કહેવાય છે કે દીકરી હોય તો પૈસો દેખાય. નાની માં થોડા અટકીને બોલ્યા. આપણે ત્યાં પુષ્કળ પૈસો હતો. મને સોનાના દાગીનાનો ઘણો શોખ. તારી મમ્મીનો જન્મ થયો ત્યારે મારા હરખનો પાર ન હતો એટલે નાની મારી ઢીંગલી માટે પગથી માથા સુધીના દાગીના ખરીદી લીધા. પૈસાની તો ખોટ હતી જ નહીં. જ્યારે છવા મહિને નામકરણ વિધિ હતી ત્યારે મેં તારી મમ્મીને સોનાના ઘરેણાંથી ઢાંકી ઢાંકી કીધી હતી. ફોઈ તો હતી નહીં એટલે એના કાકી જ નામ પાડવાના હતા. પરંતુ તારા મમ્મીને સોનાના ઘરેણાંથી લદાયેલી જોતાં જ એ બોલ્યા, આનું નામ કનકશૃંગા. બસ બધાને એ નામ ગમી ગયું. વાહ નાની માં, વાહ! કહેતા સંવાદ નાની માની રજા લેતો બોલ્યો, હવે મમ્મીને પજવીશ. સંવાદ ઘેર પહોંચ્યો ત્યારે તેની મમ્મી સોસાયટીમાં સફાઈ કરતી બાઈ જોડે વાત કરી રહી હતી. સંવાદ જાણતો હતો કે એની મમ્મી નાની નાની બાબતમાં ગભરાઈ જાય છે એટલે મમ્મીને ગભરાવવા પાછળ ચૂપચાપ આવીને હાઉ કરીને અવાજ કરતો. પણ તે દિવસે એની પરોપકારી મમ્મી સફાઈ કરનાર માસીને કહેતા હતા, તમે બેસો, થોડી ચા પીને જાવ. કહેવાય છે કે દુ:ખનું ઓસાડ દહાડા પણ કેટલાક દુ:ખ એવા હોય છે કે જે ઓછા ના થાય. કંઈ પણ જરૂર હોય તો સંકોચ રાખ્યા વગર મને કહેજો. સંવાદ પર નજર પડતા જ એ બોલી, કેમ આજે વહેલો? સંવાદ ચૂપચાપ એના રૂમમાં જતો રહ્યો. પણ જ્યારે એની મમ્મી એકલી પડી કે એ બોલી ઊઠ્યો, મમ્મી, તું દરેક જણને મદદ કરતી જ રહે છે. ભગવાને આપણને બુદ્ધિ કે પૈસો કે આપ્યું હોય એનો સદઉપયોગ કરવો જોઈએ. એવું કરવાથી જ આપણે સુખી થઈએ. તારું નામ પણ કનકશૃંગા છે. મમ્મી, ઈન્કમટેક્સવાળા આપણે ત્યાં રેડ પાડે તો સોનું ત્રાજવે જોખવું પડે. સંવાદ: આ સોનું પરસેવાની કમાણીનું છે, બે નંબરનું નથી. મમ્મી: મને ખબર છે. જ્યારે જ્યારે સમય મળે ત્યારે એ એની મમ્મીને હેરાન કરતો કહેતો પણ ખરો, મમ્મી મારે ભાઈ કે બહેન હોત તો હું તને હેરાન ના કરત. દિવસો હસી-ખુશીથી પસાર થઈ રહ્યા હતા. એ દિવસે પણ સંવાદ વહેલો આવી ગયો હતો પણ એને જે દ્રશ્ય જોયું તો તેના પગ નીચેથી જાણે કે જમીન ખસી ગઈ. એની મમ્મી સફાઈ કરનાર બાઈના ખંભે માથું મૂકીને ખૂબ જ રડી રહી હતી. એ તો વિચારી પણ શકતો ન હતો કે એની મમ્મીને કોઈ વાતનું દુ:ખ હોય. પપ્પા તો મમ્મીની દરેક દરેક ઈચ્છા પૂર્ણ કરતા હતા. કાયમ ખુશી જે ઘરમાં સ્થાયી હોય ત્યાં આંસુ કઈ રીતે પ્રવેશી શકે? બીજું કે મમ્મીને તો બહુ જ બહેનપણીઓ છે, નાનીમા તથા નાનાજી પણ છે તો દુ:ખ વ્યક્ત કરવા માટે આ બાઈ પર જ પસંદગી કેમ ઉતારી? પોતે ડબલ ગ્રેજ્યુએટ હતી જ્યારે સફાઈ કરનાર બાઈ તો અંગૂઠાછાપ છે. સંવાદ દરવાજાની પાછળ ઊભો રહ્યો. એને થયું કે વાત તો સાંભળવી જ પડશે. ત્યાં જ એ બાઈ બોલી, સાની રહી જા, જો સતીશ તો મારો એકનો એક દીકરો હતો. મારા ઘડપણની લાકડી હતી. મારા દિવસો કઈ રીતે વીતે છે એ તો મારું મન જાણે છે. બા, હવે મને એમ થાય કે અમે સાનામાના લગ્ન ના કર્યા હોત તો તમે દુ:ખી ના થાત. એ તો સતીશની છેલ્લી ઘડીઓ ગણાતી હતી અને એણે કહ્યું, મારી પત્નીને બોલાવો. અમને તો એમ કે છેલ્લી ઘડીમાં ગાંડપણ છે પણ એને એને તારું સરનામું આપ્યું તું આવી ત્યારે એ જાણે કે તારી રાહ જોતો હોય એમ તને જોતાની સાથે જ એણે આ દુનિયામાંથી વિદાય લીધી. તું ત્યાં ઊભી રહેવા ઈચ્છતી હતી પણ તારી જિંદગી બરબાદ ના થાય અને વાત ખાનગી રહે માટે જ મેં તને તારા ઘેરે મોકલી દીધી. બા, હું સતીશને ભૂલી શકતી નથી. હું તમને પૈસા આપું છું, તમે બ્રહ્મભોજન કરાવજો, બ્રાહ્મણને બોલાવી વિધિસર તેમનું શ્રાદ્ધ સંપન્ન કરજો. આંખના આંસુ લૂછતા બોલી. સતીશનું વ્યક્તિત્વ જ એવું હતું કે કોઈ પણ એના પ્રત્યે આકર્ષાય. બાકી કોલેજના કેટલાય છોકરાઓએ મને લગ્ન માટે પ્રસ્તાવ મૂક્યો હતો પણ મને તો સતીશ જ પસંદ હતો. એ દરરોજ અમારું કમ્પાઉન્ડ વાળવા આવે ને જોતાની સાથે જ હું એના પ્રેમમાં પડી ગઈ હતી. સંવાદ બધી વાત સાંભળી ચૂક્યો હતો. એ અંદર ગયો કે એની મમ્મીને પૂછ્યું, ચા નાસ્તો કરી લે. ના. બીજા જ દિવસથી સંવાદે કહી દીધું, મારે તારા હાથે બનાવેલી રસોઈ ખાવી નથી. સામેની સોસાયટીમાં આપણો ફ્લેટ છે, હવેથી હું ત્યાં રહેવા જઈશ.
મારે તારું મોં પણ નથી જોવું. કનકશૃંગા રડતી રહી. વારંવાર પૂછતી રહી કે તને શું થઈ ગયું? પણ સંવાદ ચૂપ રહ્યો. રાત્રે એના પપ્પા એને મળવા ગયા ત્યારે એને સ્પષ્ટ કહી દીધું કે હું ત્યાં રહેવા નથી માંગતો. તમે પણ આ હકીકત જાણ્યા બાદ મમ્મી જોડે રહેશો તો હું તમને પણ નફરત કરીશ. જે સ્ત્રી પતિથી આટલી મોટી વાત છુપાવે, લગ્નના પચ્ચીસ વર્ષો સુધી ચોરીછૂપીથી સંબંધ રાખે એ સ્ત્રી નફરતને લાયક જ હોય. સંવાદ થોડીવાર અટકીને બોલ્યો, પપ્પા, માની લીધું કે નાની ઉંમરમાં ભૂલ થઈ પણ એની કબૂલાત કરવાય ન બદલે. કહેતા સંવાદ પપ્પાના ખોળામાં માથું મૂકી રડી પડ્યો. ક્યાંય સુધી એના પપ્પા એના માથે હાથ ફેરવતા રહ્યા. આખરે નીકળતી વખતે એટલું જ બોલ્યા, બેટા, તારા કરતાં વધુ આઘાત મને લાગ્યો છે. હું પણ તારી સાથે જ રહેવા આવી જાઉં છું. દિવસો વીતતા જતા હતા. કનકશૃંગા મહેલ જેવા મોટા ઘરમાં ખાધા પીધા વગર રડ્યા જ કરતી હતી. જોકે સતીશની માં આવતી જતી રહેતી. એને આગ્રહ કરી થોડું ખવડાવતી પણ એની તબિયત દિવસે ને દિવસે બગડતી જતી હતી. સંવાદને એના નાની માં મળવા આવ્યા ત્યારે એણે કહ્યું હતું, હું ખરેખર આ વાતથી અજાણ છું. મને ખબર હોત તો તારા પપ્પાથી આ વાત હું ક્યારેય છુપાવત નહીં. નાની માએ પણ દીકરી જોડે સંબંધ ઓછો કરી કાઢ્યો. જોકે એ મા હોવાથી એકની એક છોકરી સાથે સંબંધ બિલકુલ તોડી તો ના શકી. મનમાં થતું એકની એક દીકરીએ આવી ભૂલ કરી હતી. અમને પણ અંધારામાં રાખ્યા. એક દિવસ ડોશીમાએ ફોન કરીને કહ્યું, કનકશૃંગાનું મૃત્યુ થયું છે. સંવાદની આંખોમાં આંસુ આવી ગયા. બોલ્યો, હું અગ્નિદાહ આપીશ. સંવાદના પપ્પા સંવાદ સામે જોઈને બોલ્યા, સંવાદ, તું? સંવાદ આંખોમાં આંસુ સાથે બોલ્યો, હું શું કરું? પ્રેમ ગમે તેટલા પ્રયત્ન પછી પણ નફરતમાં બદલાતો નથી. પણ નફરત તો સરળતાથી પ્રેમમાં પરિવર્તિત થાય છે. કહેતા પપ્પાને ભેટીને ચોધાર આંસુએ રડી પડ્યો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. જય શ્રી કૃષ્ણ.